તો અત્યારે જે આપણે કોન્સેપ્ટ જોયો ચાવી વાળો, બરાબર, એ કેવી રીતે ઉપયોગમાં લેવાનો એ હવે તમને શીખવાડું. તમને આવી રીતે સંખ્યા આપી દીધી છે બે છ ત્રણ x. તો આ x ની જગ્યાએ હું શું રાખું તો આ સંખ્યા બે વડે વિભાજ્ય થાય? કોના વડે? બે વડે. તો બે ની ચાવી શું કહેતી હતી? બે ની ચાવી એવું કહેતી હતી કે છેલ્લો અંક શું હોવો જોઈએ? બે હોવો જોઈએ, છ બે હોવો જોઈએ, ચાર હોવો જોઈએ, છ હોવો જોઈએ, આઠ હોવો જોઈએ અથવા તો ઝીરો હોવો જોઈએ. તો x ની વેલ્યુ કઈ કઈ થઈ શકે? આ બધી થઈ શકે, બરાબર? ઓપ્શનમાં જે આપ્યો એ સાચો. બીજું એવું છે કે x ની જગ્યાએ હું શું મૂકું તો એ સંખ્યા પાંચ વડે વિભાજ્ય થાય. તો પાંચ ની ચાવી શું કહેતી હતી? કે છેલ્લો અંક પાંચ અથવા તો ઝીરો હોવો જોઈએ. એટલે કે અહીંયા હું પાંચ મૂકું તો આ આખી સંખ્યા પાંચ વડે વિભાજ્ય થાય. અહીંયા જો હું ઝીરો મૂકું તો આ આખી સંખ્યા કોના વડે વિભાજ્ય થાય? પાંચ વડે, બરાબર? પ્રશ્ન આવી જ રીતે પૂછ્યો છે કે અહીંયા x ની જગ્યાએ હું શું કિંમત આવે કે જેથી કરીને આ સંખ્યા, એટલે કે આપેલી સંખ્યા એ પાંચ વડે, બે વડે, ત્રણ વડે અથવા કોઈ બી સંખ્યા વડે વિભાજ્ય થાય, બરાબર? ત્યારે આપણે આ કોન્સેપ્ટ ધ્યાનમાં લેવાનો થાય છે. એના પછી દસ ની ચાવી કઈ કહેતી હતી? X ની જગ્યાએ હું શું મૂકું તો આપેલી સંખ્યા, એટલે આ સંખ્યા દસ વડે વિભાજ્ય થાય. તો દસ ની ચાવી તો એક જ કહે છે, છેલ્લો શું હોવો જોઈએ? ઝીરો. તો x ની વેલ્યુ ખબર જ છે શું મળે? ઝીરો, બરાબર? એ તો એકદમ સહેલું છે. એના પછી ત્રણ અને નવ. તો એવું કે x ની વેલ્યુ ખાસ યાદ રાખજો, x ની વેલ્યુ કોની? X ની વેલ્યુ શું હું લઉં, એટલે કે x ની વેલ્યુ શું હોઈ શકે જેથી કરીને આપેલી સંખ્યા ત્રણ વડે વિભાજ્ય થાય. તો ત્રણ ની ચાવી શું કહેતી હતી? કે આપેલી સંખ્યાનો શું કરો? સરવાળો. તો ચલો સરવાળો કરીએ. બે ને છ આઠ, આઠ ને ત્રણ અગિયાર, શું અગિયાર મળે. તો અગિયાર અને x ની વેલ્યુ કંઈક તો હશે ને, આનો સરવાળો તો કરવાનો ને આપણે. હા, તો x ની વેલ્યુ કઈ આપણે રાખીએ કે જેથી કરી ત્રણ વડે વિભાજ્ય થાય? તો ત્રણ ની ચાવી એવું કહેતી હતી કે આપેલી સંખ્યાનો સરવાળો કરો. સરવાળો જો ત્રણ વડે વિભાજ્ય હોય તો આપણે x ની તો આપણે ત્રણ વડે આખી સંખ્યા ભાગી શકીએ, બરોબર? તો x ની જગ્યાએ શું મૂકું તો ત્રણ વડે ભાગી શકાય એવી સંખ્યા મળે? એક રાખું. ચલો x ની જગ્યાએ એક, તો અગિયાર ને એક શું થાય? બાર. તો બાર ને ત્રણ વડે ભાગી શકાય? તો કે હા, ત્રણ ચોકુ બાર. તો ચલો એક તો આપણને મળી ગયો. તરત જ શું જવાબ મળે? એક રાખી શકાય. પણ હાલો એક કદાચ ઓપ્શનમાં નથી આપ્યો તો બીજી કઈ સંખ્યા લઈ શકીએ? જોઈએ, બે રાખી તો બે રાખી તો તેર મળે, તો તેર ને ભાગી શકાય? નો ભાગી શકાય. ત્રણ રાખીએ તો ચૌદ મળે. ચૌદ ને ભાગી શકાય ત્રણ વડે? નો ભાગી શકાય. ચાર રાખીએ તો અગિયાર ને ચાર પંદર, પંદર ને ત્રણ વડે ભાગી શકાય? તો કે હા, ભાગી શકાય. તો કે શું x ની કિંમત રાખીએ આપણે? ચાર. તો x ની કિંમત ચાર રાખીએ તો આપણે આપેલી સંખ્યા ત્રણ વડે ભાગી શકાય. સેમ ટુ સેમ નવ, તો આપેલી સંખ્યા નવ વડે ભાગી શકાય? તો કે ના. તો હજી અહીંયા આપણે વધારતા જઈએ. પાંચ રાખીએ તો સોળ, સોળ ને નવ વડે ભાગી શકાય? નો ભાગી શકાય. છ રાખો તો શું મળે? સત્તર. સત્તર ને નવ વડે ભાગી શકાય? નો રાખી ભાગી શકાય. તો x ની વેલ્યુ સાત રાખો તો અગિયાર ને સાત અઢાર, અઢાર ને નવ વડે ભાગી શકાય? તો કે હા, ભાગી શકાય. નવ દુ અઢાર. તો x ની વેલ્યુ શું રાખીએ તો આપણને સરવાળો એનો અઢાર મળ્યો, નવ વડે વિભાજિત થાય એવો મળ્યો? તો કે સાત. તો x ની જગ્યાએ શું રાખીએ? સાત રાખીએ તો આપણને અઢાર મળે છે અને કોની વડે ભાગી શકાય? નવ વડે, બરાબર? તો આવી રીતે x ની જગ્યાએ આપણે શું રાખીએ કે જેથી કરીને સંખ્યાને ખાલી જગ્યા ખાલી જગ્યા સંખ્યા વડે ભાગી શકાય? તો એના માટે આ કોન્સેપ્ટ આપણને ખૂબ જ મદદ કરે છે, બરોબર?